નહીંતર તો જવા દો. એ રોજ નવા શણગાર કરે છે, 8 વખતની ઝાંખી લે છે અને નિત્ય નવા ભોગ માંગે છે. આ વાત ગંગાબાઈના કાને પડી. ગંગાબાઈએ ઠાકોરજીને કહ્યું, તમારા મિત્ર તમારા વિશે આવું બોલે છે. ઠાકોરજીએ હસીને કહ્યું, એ તો ભોળાનાથ છે, એમને કશું જોઈતું નથી, પણ મારા નખરા એ જાણે છે.
પછી ઠાકોરજીએ મેવાડની પ્રજાને વચન આપ્યું
કે હું મેવાડનું પાણી પણ નહીં પીઉં. આજે પણ પાણી યમુના નદીથી આવે છે. ગૌશાળામાં ગાગર ભરાય છે. સવારે 4 વાગ્યે દ્વારપાલ એ ગાગર મંદિરમાં લાવે છે અને એનો જ ભોગ પણ બને છે. આપણે ધરાયેલો પ્રસાદ તો બહારથી જ વિતરણ કરી દેવામાં આવે છે. આપણે જોયું હતું કે ઠાકોરજી અહીં કોઈ કારણ વર્ષ આવ્યા છે, તો એ કારણ છે મીરાબાઈના ચચેરા બહેન અજબ કુંવર બાઈશા. એમના જોડે પાશાની રમતમાં ઠાકોરજી જાણી જો.